Gujarat આમ આદમી પાર્ટીના જાણે વળતા પાણી થયા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. હજુ થોડા દિવસ અગાઉ જ આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું અને બીજા બે ધારાસભ્ય પણ રાજીનામું આપે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. અન્ય એક ધારાસભ્ય chaitar vasava કે જેઓ હાલ રિમાન્ડ પર છે અને હવે આ બધાની વચ્ચે ભરૂચમાં આમ આદમી પાર્ટીમાં છે તે ભંગાણ સર્જાયું હોય તેવા અહેવાલ સામે આવી રહ્યા છે અને આ ભંગાણને તેના ટાઈગર કહેવાતા એવા isudan gadhvi પણ રોકી નથી શક્યા. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીના સંગઠનમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ છે. રોજ નવા ડખ્ખા સામે આવી રહ્યા છે અને પોતાને ટાઈગર ગણાવતા પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi આ સ્થિતિ વચ્ચે પાર્ટીને એક કરવામાં કંઈ ખાસ દમ દેખાડી શક્યા નથી. આ એક જ અઠવાડિયામાં આમ આદમી પાર્ટીને ત્રીજો ફટકો પડ્યો છે. પહેલા તો ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીથી છેડો ફાડીને ભાજપમાં જોડાવાની વાત કરી, તો chaitar vasavaના સરેન્ડર બાદ તેઓ રિમાન્ડ પર છે અને હવે ભરૂચમાં આમ આદમી પાર્ટીને વધુ એક ફટકો પડ્યો છે. ભરૂચમાં ચાલીસથી વધુ હોદ્દેદારો અને કાર્યકરોએ રાજીનામા આપીને પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો. આ કાર્યકર્તાઓએ જિલ્લા સંગઠનની કાર્યપ્રણાલીને લઈને વિરોધનો સૂર ઉઠાવી રાજીનામા આપ્યા છે. જો કે આ રાજીનામાને લઈને પણ રાજનીતિ થઈ. આમ આદમી પાર્ટીના નેતાનું કહેવું છે કે રાજીનામા આપનારે ભરૂચની જનતાને ગેરમાર્ગે દોર્યા છે.
ભરૂચ જિલ્લાની અંદરથી તેતાલીસથી વધારે કાર્યકર્તાઓએ અને હોદ્દેદારોએ રાજીનામું આપ્યું એવું એક લેટર સોશિયલ મીડિયાના માધ્યમથી આજે ફરતો થયો છે. ત્યારે હું સર્વે ભરૂચ જિલ્લાની જનતાને જણાવવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રકારના પાર્ટી તરફથી એમને કોઈ લેટર આપવામાં નહોતા આવ્યા. બીજું કે એમને જે એમના પદનો ઉપયોગ કર્યો છે અંદર નામ લખીને સંગઠન મંત્રી, સહસંગઠન મંત્રી, તો એવા કોઈ પણ પ્રકારની એમને જવાબદારી પણ પાર્ટી તરફથી નથી આપવામાં આવી. આ તમામ લોકો વિધાનસભા પહેલાં પાર્ટીમાં હતા, પરંતુ વિધાનસભા પછી સમગ્ર ગુજરાતની અંદર જે રીતે પૂરું જે અમારું કાર્યકર્તાઓનું જે અને જવાબદારીનું જે માળખું હતું એ ડિસ્ટ્રોય કરી દેવામાં આવ્યું હતું ને ત્યારબાદ જે નવી જવાબદારી લોકોને આપવામાં આવી છે એની અંદર આ એક પણ વ્યક્તિ આમાં સામેલ નહીં હતા. પણ આ લોકોને અને ભરૂચની જનતાને ગેરમાર્ગે દોરવાનું આ એક કામ અને ષડયંત્ર ચાલી રહ્યું હોય એવું આપણે જોઈ શકીએ છીએ.
આ તરફ રાજીનામા આપનાર લોકો સાથે Gujarat Tak ખાસ વાતચીત કરી તો તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
રાજીનામા આપવા મોટા ભાગના અમારા પશ્ચિમ વિસ્તારની અંદર તો જે વોર્ડ નંબર એક, બે, આઠ, નવ, દસની અંદર આ પશ્ચિમ વિસ્તાર જે આવે છે અને એ અમારી સાથે શરૂઆતથી સંગઠનમાં પાર્ટી સાથે સંકળાયેલા હતા ને એમની પણ ઘણી બધી નારાજગીઓ હતી, બરાબર. ભાઈ બીજા કોઈને કહી ના શકતા હતા, વારે ઘડીએ એ લોકો મને રજૂઆત કરે કે ભાઈ આપણે આ મહેનતનું શું શું કરવું છે. પછી અમે બધા બેસીને ચર્ચા કરી, પછી અમે નિર્ણય એવો કર્યો કે ભાઈ અમારે આ પાર્ટીમાંથી રાજીનામું આપવું. મારા જે સંગઠનના માણસો જે છે મારી જોડે, એમણે મારા પર વિશ્વાસ રાખી અને એવું કીધું કે જફરભાઈ, તમારી આગે આગેવાનીમાં અમે રાજીનામું આપીએ છીએ, તમે સહી કરી આપો. સાહેબ, અમે આમ આદમી પાર્ટીના એક કાર્યકર છે અને અગાઉ પણ સંગઠન મંત્રી તરીકેની જવાબદારી મેં નિભાવેલી હતી. હવે જ્યારે કોઈ પણ એક કોમન સેન્સની વાત છે કે કોઈ પણ પાર્ટીની અંદર માણસ નારાજ થાય તો જે તે પાર્ટીના લીડરશીપ પર જ એની રજૂઆત કરવાનો કે વિરોધ કરવાનો હોય છે. કોઈ બીજી પાર્ટીના લીડરશીપનો ઉપયોગ કોઈ કરતો નથી. કોઈ પણ પાર્ટીની અંદર પાર્ટીના જો કાર્યકરો નારાજ હોય તો લોકશાહી ઢબે પાર્ટીના લીડરશીપ પર જ પાર્ટીના અમે વિરોધ પ્રદર્શન કરી શકીએ છીએ, એ અમારો અધિકાર છે. અને પ્રદેશમાં અમે કોઈ જાણ નથી કરી. અગાઉ અમારી પ્રદેશના વ્યક્તિઓ જોડે ચર્ચા થયેલી હતી, પણ રાજીનામાની અમારે કોઈ જાણ નથી કરી. અમે સોશિયલ મીડિયાના મારફતે અમે રાજીનામું અમારે આપી દીધું. અમને પાર્ટી પર પણ વિશ્વાસ છે અને પ્રદેશના નેતાઓ પર વિશ્વાસ છે. અમારી સ્થાનિક જે નેતાગીરી છે એનાથી અમારો વિરોધ હતો અને છે. તો આજે ભરૂચની અંદર આમ આદમી પાર્ટીની અંદર અમે જે શરૂઆતથી જે કામગીરી કરી, અમે જ્યારે પાર્ટીમાં જોયા ત્યારે શૂન્ય હતું. અહીંયા શૂન્યમાંથી અમે સર્જન કર્યું છે અને જે પાયાના કાર્યકરો છે સાહેબ, એની કોઈ નોંધ લેવામાં આવતી નથી, એટલે અમારો વિરોધ છે. અને સ્થાનિક જે પદ અધિકારીઓ છે એમના પદનો દુરુપયોગ કરે છે અને જે સારા માણસો છે એને સાઈડ પર કરી છે અને એમના મનગમતા માણસો લઈ જઈ હોદ્દા અને પદની જવાબદારી આપીને બેઠી બેસી ગયેલા છે. જિલ્લા લેવલની અંદર અમારો જે મુખ્ય જે વિરોધ છે જિલ્લા પ્રમુખને લઈને છે કે બે મુખ્ય માણસ એ જ છે, એમાં એમાં બીજા કોઈને દોષ આપવાની આપણે કંઈ જરૂર રહેતી નથી. રણનીતિ અંદર એવું છે કે પ્રદેશ કક્ષા અમારા આજે અમારા જે રજૂઆત પહોંચશે અને પ્રદેશમાંથી અમારી સમક્ષ કોઈ પણ આવશે અને અમારી જોડે ચર્ચા કરશે, પછી અમે આગળનું વિચારીશું કે આગળ અમારે શું કરવું.
એક તરફ isudan gadhvi આવનારી લોકસભા ચૂંટણીમાં ભાજપની હેટ્રિકને રોકવાની વાત કરી રહ્યા છે, પરંતુ પોતાના જ સંગઠન પર કોઈ ખાસ પકડ હાંસલ કરી શક્યા નથી. આ તરફ જે ભરૂચમાં આમ આદમી પાર્ટીમાં ભંગાણ થયું છે તે ભરૂચથી chaitar vasava લડશે તેવી જાહેરાત આમ આદમી પાર્ટી કરતી આવી છે, પરંતુ ભરૂચ જીતવા માટે ભરૂચ જિલ્લા સંગઠન મજબૂત હોવું પણ જરૂરી છે. પરંતુ આપ ભરૂચ જિલ્લામાં ઉપરા છાપરી પડતા રાજીનામા અને દર બે દિવસે સામે આવતા નવા ડખ્ખાઓએ કંઈક અલગ વાત પર ઇશારો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ભરૂચથી ગૌતમ ડોડિયાનો અહેવાલ, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારા વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.